નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, વડોદરામાં 5થી વધુ વિદ્યાર્થીઓ લાપતા. વડોદરાના હરણી તળાવમાં મોટી દુર્ઘટના સર્જાઈ, જેમાં બોટ પલટી જતા 6 વિદ્યાર્થીઓ ડૂબ્યા છે. વાઘોડિયા રોડ પરની સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ હરણી તળાવ બોટ પર પલટી જવાને કારણે મોટી દુર્ઘટના, વિદ્યાર્થીઓ સવાર હોય તેવી માહિતી સામે આવી. એટલું જ નહીં, બોટિંગ સમયે લાઈફ જેકેટ પહેર્યા ન હોવાની વિગતો પણ સામે આવી રહી છે. આ સાથે તંત્રની ગંભીર બેદરકારી સામે આવી અને ફાયર બ્રિગેડની ટીમ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સુરતની નવી સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારીઓ સામે આવી. સુરતની નવી સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારીઓ સામે આવી છે, જેમાં ડોક્ટર આજે નથી કાલે આવજો તેમ કહેવાયું છે. ત્યારે ઓપીડીમાંથી ઘરે મોકલેલી વૃદ્ધા સિવિલ હોસ્પિટલના કેમ્પમાં ઢળી પડી હતી. સિવિલ પોલીસ ચોકીના મહિલા કર્મચારીની માનવતા જાગી અને મહિલા પોલીસ કર્મીએ વૃદ્ધાને સારવાર માટે દોડીને લઈ ગઈ હતી, જેમાં 2 દિવસથી વૃદ્ધા સારવાર માટે પોકાર કરતી હતી. તેમજ વૃદ્ધાને સારવાર અપાવીને મહિલા પોલીસ કર્મચારીએ માનવતા મહેકાવી હતી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, અયોધ્યામાં રામ મંદિરની નવી તસવીરો જોઈને થઈ જશો મંત્રમુગ્ધ. ભક્તોમાં હરખની રેલી. ઉદ્ઘાટનના 4 દિવસ પહેલા રામ મંદિરની નવી તસવીરો સામે આવી છે. એક તસવીરમાં બહારથી આખા રામ મંદિરની બિલ્ડિંગ દેખાઈ રહી છે, તો બીજી તસવીરમાં દીવાર પર કોતરેલ શ્રી રામના પ્રખર ભક્ત હનુમાનજીની પ્રતિમા દેખાય છે. તો બીજી બાજુ અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉમંગ જોવા મળી રહ્યો છે. રામ મંદિરમાં સતત 3 દિવસ સુધી ચાલશે ધાર્મિક અનુષ્ઠાન અને વિધિઓ. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ગુજરાતના વાહન ચાલકોને હવે ચેતી જવાની જરૂર છે. આ નવા પ્રોજેક્ટ હેઠળ જવું પડી શકે છે જેલ. ટ્રાફિકના નિયમોનો ભંગ કરીને ઈ ચલણ પણ ન ભરનાર વાહન ચાલકોને હવે ચેતી જવાની જરૂર છે, કારણ કે સરકાર દ્વારા શરૂ કરેલા નવા પ્રોજેક્ટ હેઠળ આવા લોકોને કોર્ટમાં અને જેલમાં પણ જવું પડી શકે છે. હાલ દેશભરમાં 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગુજરાત સરકારે એનઆઈસીના સહયોગથી વન નેશનલ વન ચલણ પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે, જેના ભાગરૂપે હવે મોબાઈલ એપ્લિકેશનમાં ઈ ચલણ એપ્લિકેશન 16 જાન્યુઆરીથી શરૂ કરવામાં આવી શકે છે.
ત્યારબાદ પાકિસ્તાનમાં ડુંગળીના ભાવ આસમાને, કિંમત વધતા ભારતનું નામ સામે કેમ આવ્યું? પાકિસ્તાનમાં ગત કેટલાક અઠવાડિયામાં ડુંગળીના ભાવ ઘણા વધી ગયા છે. ભાવ વધતા પાકિસ્તાનના નાગરિકો માટે સૌથી વધારે ફુગાવાના સમયમાં ડુંગળી ખરીદવી મુશ્કેલ થઈ ગઈ છે. ત્યારે પાકિસ્તાની મીડિયા મુજબ દેશમાં ડુંગળીનો ભાવ વધવાનું કારણ પાડોશી દેશ ભારત તરફથી ડુંગળીની નિકાસ પર લગાવવામાં આવેલો પ્રતિબંધ છે. ભારતમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને કારણે પાકિસ્તાનમાં ડુંગળીના ભાવમાં વધારો થઈ ગયો છે અને પાકિસ્તાનમાં છેલ્લા એક મહિનામાં ડુંગળીના ભાવમાં 150 રૂપિયાનો વધારો થયો છે. પાકિસ્તાનમાં એક મણ ડુંગળીનો ભાવ 2700 રૂપિયાને પાર પહોંચી ગયો છે. ત્યારબાદ ખૂબ જ કામના સમાચાર, જલ્દી કરો, સોનાના ભાવમાં જબરદસ્ત ઘટાડો. લેવાનું વિચારતા હો તો ફટાફટ ચેક કરી લો latest rate. Indian Bullion and Jewellers એસોસિએશનની અધિકૃત વેબસાઇટ મુજબ 24 કેરેટ પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 507 રૂપિયા તૂટીને 62,101 રૂપિયાની સપાટીએ જોવા મળ્યું. ગઈકાલે સોનાનો ભાવ 62,608 રૂપિયાની સપાટી પર બંધ થયો હતો. ત્યારે 22 કેરેટ પ્યોરિટીવાળું 10 ગ્રામ ગોલ્ડ 464 રૂપિયા ગગડીને હાલ 56,885 રૂપિયાની સપાટી પર છે. ચાંદીની વાત કરીએ તો હાલ ચાંદીમાં પણ પ્રતિ કિલોએ 656 રૂપિયા ઘટીને 71,010 રૂપિયાના સ્તર પર છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, વિજાપુર એપીએમસીમાં મગફળીની આવક તળિયે, ભાવ સારા મળતા ખેડૂતો ખુશ. વિજાપુર માર્કેટિંગ યાર્ડ ખાતે નવી મગફળી અને કપાસની ધમધોકાર આવક થઈ રહી છે. ત્યારે 18 જાન્યુઆરીના રોજ મગફળીની આવક સાથે સાથે ભાવમાં પણ ઘટાડો નોંધાયો હતો. વિજાપુર માર્કેટિંગ યાર્ડ ખાતે 18 જાન્યુઆરીના રોજ મગફળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ. કુલ મગફળીની 203 બોરીની આવક થઈ અને મગફળીનો પ્રતિમણનો ભાવ 1200થી 1466 રૂપિયા સુધી નોંધાયો હતો. ત્યારબાદના ખૂબ જ કામના સમાચાર, અમદાવાદથી સીધા અયોધ્યા. અમદાવાદથી અયોધ્યા વધુ એક ફ્લાઇટ શરૂ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન કરશે. અયોધ્યા શહેરમાં હિન્દુ તીર્થયાત્રીઓની મોટી સંખ્યામાં ઉમટી પડવાની છે ભીડ. ભગવાન રામની અયોધ્યા નગરીમાં દર્શનને લઈને શ્રદ્ધાળુઓ ખૂબ જ ઉત્સાહિત છે. ત્યારે અમદાવાદથી અયોધ્યા વચ્ચે સપ્તાહમાં 3 દિવસ ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. આ ફ્લાઇટ સવારે 6 વાગ્યાથી લઈને રાત્રિના 8 વાગ્યા સુધી અયોધ્યા વચ્ચે ચાલશે. તેમજ 1 ફેબ્રુઆરીથી 30 માર્ચ સુધી અયોધ્યાથી ફ્લાઇટ ઓપરેટ કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ગુજરાતમાં ઠંડીનો ચમકારો. ગુજરાતમાં આજે ઠંડીથી થોડીક આંશિક રાહત મળી છે.
ગુજરાતમાં હવામાન વિભાગને જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તરીય પવનો ફૂંકાઈ શકે છે, જેના કારણે ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો પર ઉત્તરીય પવનો ફૂંકાવાને કારણે ઠંડીનું પ્રમાણ વધુ છે. ત્યારે કેશોદ અને પોરબંદરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું, તેમજ રાજકોટ, અમરેલી અને વલસાડમાં 14 ડિગ્રી તાપમાન સાથે ભાવનગર, સુરત અને કંડલામાં 15 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ઘરે ઘરે પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી. અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. આ પ્રસંગને લઈને દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે લોકો ત્યાં નહીં જઈ શકવાના તેઓ પોતાના ઘરે પ્રાણ પ્રતિષ્ઠાની પ્રસંગની ઉજવણી કરવા માટે અત્યારથી જ મીઠાઈનો ઓર્ડર આપી રહ્યા છે. અમદાવાદની વિવિધ સોસાયટીઓમાં ઉજવણીના કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે અને તેના માટે મીઠાઈના મોટા ઓર્ડર પણ આપવાના શરૂ થઈ ગયા છે. મોટા ભાગના લોકો ચૂરમા અને બેસનના લાડુનો ઓર્ડર કરી રહ્યા છે. આ ઉપરાંત મોતીચૂર અને બુંદીના લાડવાના પણ ડિમાન્ડ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર લોકસભાની ચૂંટણી 2024ને લઈને સામે આવ્યા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપ દક્ષિણ ભારત પર ખાસ નજર કરી રહ્યું છે. તેને ધ્યાનમાં રાખીને પીએમ મોદી પણ સતત દક્ષિણ ભારતનો પ્રવાસ કરી રહ્યા છે. જાન્યુઆરીમાં પણ પીએમ મોદીનો આ ત્રીજો દક્ષિણ ભારતનો પ્રવાસ છે, જેમાં પીએમ મોદી મહારાષ્ટ્ર, કર્ણાટક અને તમિલનાડુના વિવિધ કાર્યક્રમોમાં હાજર રહેશે. પીએમ નરેન્દ્ર મોદી 19 જાન્યુઆરી એટલે કે આજે મહારાષ્ટ્ર, કર્ણાટક અને તમિલનાડુની મુલાકાત લેશે. તેમાં તમિલનાડુમાં વડાપ્રધાનના કાર્યક્રમનું ખૂબ જ મહત્વ રહેલું છે. ત્યારબાદ બીજા મોટા સમાચાર, ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ હાઈ, મણના આટલા ભાવ જોવા મળ્યા. ઉત્તર ગુજરાતમાં આવેલ ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાને સૌથી વધારે આવક થતી હોય છે. તેવામાં 18 જાન્યુઆરીના રોજ મહેસાણાના ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં ઘટાડો જોવા મળ્યો. યાર્ડમાં કપાસની 950 મણની આવક થઈ હતી, જેનો નીચો ભાવ 1100 રૂપિયા અને ઊંચો ભાવ 1484 રૂપિયા પ્રતિમણ જોવા મળ્યો હતો.